મુંડક ઉપનિષદ, પ્રથમ મુંડક, બીજો ખંડનું વિસ્તૃત વિશ્લેષણ. મુંડક ઉપનિષદના પ્રથમ મુંડકના પહેલા ખંડમાં ઋષિ અંગિરસ દ્વારા જ્ઞાનને પરાવિદ્યા, બ્રહ્મને જાણવાનું જ્ઞાન, અને અપરાવિદ્યા, વેદોનું સાંસારિક જ્ઞાન, એમ બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું. હવે આ બીજા ખંડમાં ઋષિ અપરાવિદ્યાના સ્વરૂપ, તેના ફળની મર્યાદાઓ અને અંતે પરમતત્વને જાણવા માટે પરાવિદ્યાની આવશ્યકતા વિશે વિસ્તૃત ઉપદેશ આપે છે. આ ખંડ મુખ્યત્વે કર્મકાંડ, યજ્ઞો અને તેના ફળની નશ્વરતા, નાશવંતતા સમજાવે છે. 1. અપરાવિદ્યાનું ફળ, કર્મકાંડની પ્રશંસા અને તેની મર્યાદા. મંત્ર પહેલી 5. ખંડની શરૂઆત યજ્ઞો અને કર્મકાંડના માર્ગની પ્રશંસા કરીને થાય છે, જે અપરાવિદ્યાનો મુખ્ય ભાગ છે. મંત્ર 1. કર્મોનું મહત્વ. જે સત્ય છે તે આ મંત્રોમાં આવેલા કર્મો છે, જેને વિદ્વાન ઋષિઓએ ત્રણેય વેદો, ત્રેતાયુગમાં અનેક રીતે વિસ્તૃત જોયા છે. હે સત્યની કામના રાખનારાઓ, તમે નિયમિતપણે તેનું આચરણ કરો. સુકૃતના લોકમાં જવાનો આ જ તમારો માર્ગ છે. અંગિરસ ઋષિ કર્મકાંડને સંપૂર્ણપણે નકારે છે, પરંતુ તેના મહત્વને સ્વીકારે છે. તે કહે છે કે યજ્ઞો કરવાથી શુભ ફળ મળે છે અને સ્વર્ગ જેવા લોકની પ્રાપ્તિ થાય છે. આ એક પ્રકારનો સુકૃતનો માર્ગ છે. મંત્ર 2. અગ્નિહોત્ર અને વિધિ. આ મંત્રમાં અગ્નિહોત્ર યજ્ઞની વિધિનું વર્ણન છે. જ્યારે યજ્ઞની વેદીમાં અગ્નિ પ્રજ્વલિત થાય ત્યારે ઘીના ભાગો આજ્ય ભાગની વચ્ચે યોગ્ય આહુતિઓ આપવી જોઈએ. આ શ્લોક યજ્ઞોના વિધિ વિધાન પર ભાર મૂકે છે, જે દર્શાવે છે કે ધર્મશાસ્ત્રોમાં તેનું કેટલું વિગતવાર વર્ણન છે. મંત્ર ત્રીજી 5. કર્મકાંડની નિંદા અને અનિવાર્યતા. અહીં ઋષિ ચેતવણી આપે છે કે જો અગ્નિહોત્ર યજ્ઞ યોગ્ય સમયસર કે યોગ્ય વિધિ વિના કરવામાં આવે તો યજ્ઞ કરનારને સાત લોકમાં કોઈ શુભ ફળ મળતું નથી. જેનું અગ્નિહોત્ર દર્શ, અમાસ, પૌર્ણમાસ, પૂનમ, ચાતુર્માસ્ય કે અતિથિ સત્કાર વિનાનું હોય છે, તે યજ્ઞ કરનારના બધા લોકો અને પુણ્યો નાશ પામે છે. ઋષિ અગ્નિની સાત જ્વાળાઓના નામ ગણાવે છે, જેમ કે કાલી, કરાલી, મનોજવા વગેરે, અને કહે છે કે જો કોઈ વ્યક્તિ નિયત સમયે યોગ્ય આહુતિ આપે તો તે કિરણો તેને યજ્ઞનું ફળ આપવા માટે સૂર્યલોક સુધી લઈ જાય છે. 2. કર્મફળની નશ્વરતા, યજ્ઞોની નાશવંતતા. મંત્ર 6 અને 7. આ ભાગમાં ઋષિ સ્પષ્ટ કરે છે કે ભલે યજ્ઞો શુભ ફળ આપતા હોય, પણ તે ફળ અંતે તો નાશવંત જ છે. મંત્ર 6. કર્મોની નબળાઈ, દુર્ગતિ. આવા યજ્ઞો માત્ર 18 નૌકાઓ યજ્ઞના સાધનોથી પૂર્ણ થતા કર્મો છે, જે ભવસાગર પાર કરવા માટે અયોગ્ય છે. જે મૂઢ મનુષ્યો શ્રેય, મોક્ષને બદલે પ્રેય, સાંસારિક સુખને ઉત્તમ માનીને તેનું અનુસરણ કરે છે, તેઓ ફરીથી વારંવાર વૃદ્ધાવસ્થા અને મૃત્યુના દુઃખમાં પડે છે.
યજ્ઞોને 18 નૌકાઓ કહેવામાં આવે છે, જે કર્તા અને યજ્ઞના સાધનો, યજમાન, અગ્નિ, પત્ની, પાંચ વેદી, બે સમય અને છ ઋત્વિકોનો સંકેત આપે છે. ઋષિ ભારપૂર્વક કહે છે કે આ કર્મોરૂપી નૌકાઓ ભવસાગર પાર કરાવવા માટે નબળી છે. તે માત્ર સ્વર્ગના સુખ સુધી જ લઈ જઈ શકે છે, જે કામચલાઉ છે. મંત્ર 7, અજ્ઞાનમાં ભ્રમણ. અજ્ઞાનરૂપી અંધકારની વચ્ચે રહેલા અને પોતાને જ બુદ્ધિમાન તથા જ્ઞાની માનનારા મૂઢ લોકો વારંવાર ભટક્યા કરે છે, જેમ અંધજનો બીજા અંધજનોના દોરવ્યા દોરવાય છે. આ શ્લોક કર્મકાંડમાં અટવાયેલા લોકોની દયાજનક સ્થિતિ દર્શાવે છે. તેઓ કર્મોના અહંકારમાં રાચે છે, પણ અંતે સંસારના ચક્રમાંથી મુક્ત થઈ શકતા નથી. જેમ આંધળો માણસ બીજા આંધળાને રસ્તો બતાવે, તેમ તેઓ પોતાને જ્ઞાની માનીને ભટકતા રહે છે. 3. જ્ઞાનની અનિવાર્યતા અને ગુરુની શોધ. મંત્ર 8મી 13. કર્મકાંડની મર્યાદાઓ સમજાવ્યા પછી ઋષિ શૌનકને મોક્ષના સાચા માર્ગ તરફ વાળે છે. મંત્ર 8, કર્મફળની ક્ષણભંગુરતા. અનેક રીતે યજ્ઞ કરીને જેઓ સ્વર્ગના સુખની આશા રાખે છે, તેઓ આશાથી ભરેલા હોય છે. તેઓ જ્યારે સ્વર્ગમાં પુણ્યફળ ભોગવી લે છે, ત્યારે ફરીથી આ સંસારના દુઃખમય લોકમાં કે નીચા લોકમાં પાછા આવે છે. યજ્ઞોથી મળેલું ફળ ક્ષણિક છે. પુણ્યનો સંગ્રહ પૂરો થતાં જ જીવ પાછો જન્મ મરણના ચક્રમાં ધકેલાઈ જાય છે. આ મંત્ર સ્પષ્ટ કરે છે કે કર્મ ક્યારેય મોક્ષ આપી શકતું નથી. મંત્ર 9, વૈરાગ્ય અને વિવેકનું આગમન. આ બધા સાંસારિક અને યજ્ઞો દ્વારા મળતા સુખોને ક્ષણભંગુર અને અનિત્ય જાણીને બુદ્ધિમાન પુરુષે વૈરાગ્ય ધારણ કરવો જોઈએ. અર્થાત કર્મો દ્વારા રચાતા અવિનાશી તત્વને મેળવી શકાતું નથી, તેથી જ્ઞાન દ્વારા જ તેને શોધવું જોઈએ. જ્યારે મનુષ્યને આ કર્મોના ફળની નશ્વરતા સમજાય છે, ત્યારે તેના મનમાં સાચું જ્ઞાન મેળવવાની ઈચ્છા જન્મે છે. આ વૈરાગ્ય અને વિવેક જ સાધકને પરાવિદ્યા તરફ વાળે છે. મંત્ર 10, ગુરુની અનિવાર્યતા. તે બ્રહ્મવિદ્યાના વિજ્ઞાન સાક્ષાત્કાર માટે તેણે શિષ્યે સમિધ, યજ્ઞના લાકડા હાથમાં લઈને શ્રોત્રિય, વેદોનું જ્ઞાન ધરાવનાર અને બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મમાં સ્થિર ગુરુ પાસે જવું જોઈએ. આ શ્લોક ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે જ્ઞાન પ્રાપ્ત કરવાની વિધિ જણાવે છે. શિષ્યે માત્ર પુસ્તકો વાંચીને સંતોષ ન માનવો જોઈએ, પરંતુ વિનમ્રતાપૂર્વક હાથમાં સમિધ લઈને એવા ગુરુ પાસે જવું જોઈએ જેણે શાસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું હોય, શ્રોત્રિય, અને પોતે બ્રહ્મનો અનુભવ કર્યો હોય, બ્રહ્મનિષ્ઠ. આ બંને ગુણો ધરાવતા ગુરુ જ સાચું માર્ગદર્શન આપી શકે છે. મંત્ર 11મી 13, ઉપદેશની રીત. જે જ્ઞાની ગુરુ યોગ્ય રીતે આવેલા, શાંત મનવાળા અને ઇન્દ્રિયોને વશ કરનારા, તે શિષ્યને, જે સત્યને જાણવા ઈચ્છે છે, તેને તે અવિનાશી પુરુષનું જ્ઞાન આપે છે.
અંતિમ મંત્રો ગુરુના કર્તવ્યનું વર્ણન કરે છે. ગુરુએ માત્ર શાંત અને યોગ્ય અધિકારી શિષ્યને જ આ ગુપ્ત જ્ઞાન આપવું જોઈએ. તે શિષ્યને આ અવિનાશી સત્ય બ્રહ્મનું જ્ઞાન આપે છે. 4. સારાંશ અને નિષ્કર્ષ. મુંડક ઉપનિષદનો બીજો ખંડ એક સ્પષ્ટ સંદેશ આપે છે: ભલે ધાર્મિક કર્મો શુભ ફળ આપે, પણ તે ફળ અંતિમ મુક્તિ આપી શકતું નથી. કર્મકાંડથી માત્ર નાશવંત સ્વર્ગીય સુખ જ મળે છે. શાશ્વત શાંતિ અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે મનુષ્યે કર્મફળની નશ્વરતાનો વિવેક પ્રાપ્ત કરવો જોઈએ અને ત્યાર પછી શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ ગુરુ પાસે જઈને પરાવિદ્યા, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. આ ખંડ સાધકને કર્મમાંથી જ્ઞાનના માર્ગ તરફ દોરી જાય છે.